બાળકને સંસ્કાર ન દઈ શકતી હોય અને એ બાળક પછી મોટું થઈને શું કરે? એ મૂળ કહેવાનો મારો અર્થ, ભાવાર્થ એ છે કે બાળક નાનું હોય ને અને પછી એને જેવો તમે વળાંક આપો એ તરફ વળી જશે, નહીતર વિચાર કરજો પછી, અને પછી રોવાનો વારો આવશે કે હવે અમારી અમારા કૈયામાં નથી. એ આ પાંચ વર્ષનો ધ્રુવ તમે વિચાર કરો, જંગલમાં નીકળે. આ પાંચ વર્ષનો જે ધ્રુવ છે અને પાંચ વર્ષનો ધ્રુવ જંગલમાં નીકળે છે અને એવું જંગલો બિહામણું, ચાલતા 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 ધ્રુવને વિચાર આવ્યો, આ કેવું કેવું જંગલ છે બાપ, નહીં આમાં વાઘ આવી જાય, સિંહ આવી જાય, દીપડા આવી જાય, નહીં ક્યાંક મને મારી નાખશે તો. વળી વિચાર આવે કે ના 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 ના, મારી માએ મને કીધું છે, મારી માએ મને કીધું છે કે તારો નારાયણ તારી સાથે છે, મારો ઈશ્વર મારી સાથે છે, મારે કોની બીક છે, કોનો ડર છે? અને એમાં સામે આ ધ્રુવને નારદ મળ્યા છે. એટલે નારદે પૂછ્યું, બેટા કઈ બાજુ? કે ભગવાનને પ્રાપ્ત કરવા જાઉં છું. એમ ભગવાનને પ્રાપ્ત કરવા છે? વાહ, આ આટલું મોટું જંગલ, આમાં સિંહ હોય, દીપડા હોય, હિંસક પશુ હોય, તને મારી ખાશે, માટે એક કામ કર, તું ઘરે વ્યો જા, હજી તો તારી રમવાની ઉંમર છે, ગટપણ આવે અને ગટપણ આવે તેથી જંગલમાં આવજે ને, ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો. એ અને તેની ધ્રુવ જે બોલ્યા છે નારદની સામે, નારદને એટલું કીધું, નારદજી મારી માએ મને કીધું છે કે તારી સાથે મારો નારાયણ છે, પછી મારે કોની બીક છે? એ મારો ભગવાન મારી હારે હોય. આટલો બધો દ્રઢ નિશ્ચય જોઈ અને નારદને અતિ આનંદ થયો. નારદજીએ કીધું છે, ધ્રુવ, એક કામ કરો, હું તને એક મંત્ર આપું છું અને આ મંત્રનો તું જાપ કરજે. અહીંથી થોડેક દૂર મધુવન છે, મધુવનમાં જા અને એ જગ્યાએ બેસીને ઈશ્વરનું આરાધન કરજે, તને અવશ્ય ભગવાન પ્રાપ્ત થશે. અને ધ્રુવજીને મંત્ર આપ્યો છે નારદજીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ કરજે, ભગવાન તને પ્રાપ્ત થશે. આમાં એક આશીર્વાદ નારદના મળ્યા છે અને નારદજી ત્યાંથી નીકળી ગયા.